હેલો ફ્રેન્ડ્સ, Jara Hatke Recipeમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વટાણાનું શાક. હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બનાવીશું suka vatana nu shaak. તો ફ્રેન્ડ્સ, વટાણાને આપણે એક કુકરમાં બાફવા મૂકી દઈશું. તેમાં આપણે વટાણા બફાઈ જાય એટલું પાણી લઈ લઈશું, 2 ગ્લાસ જેટલું. તેમાં આપણે મીઠું લઈ લઈશું સ્વાદ પ્રમાણે. હવે આપણે કુકરને ઢાંકીને બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, થોડીક વાર થઈ ગઈ છે, આપણા વટાણા બફાઈ ગયા છે. તમને હું બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા વટાણા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે તેને વઘારી દઈશું. આવી રીતે એક બાઉલમાં કાઢી દઈશું જાળીવાળા. તો ફ્રેન્ડ્સ, વઘાર માટે આપણે ઇન્ડક્શન ઓન કરી લેશું. તો ફ્રેન્ડ્સ, વઘાર માટે તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં જીરું લઈ લેશું. ત્યારબાદ આપણે તેમાં વાટેલું સૂકું મરચું, ત્યારબાદ આપણે તેમાં ધાણા જીરું પાવડર, સેજ હળદર અને ગરમ મસાલો લઈ લેશું અને વઘારી દઈશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે વઘારમાં આપણે મિક્સ કરી દઈશું. હવે તો ફ્રેન્ડ્સ, મિક્સ થઈ ગયું છે. હવે આપણે શાકને ઢાંકી દઈશું. થોડીક વાર માટે આપણે ઢાંકી દઈશું, 2-3 મિનિટ માટે. ફ્રેન્ડ્સ, થોડીક વાર થઈ ગઈ છે. હવે આપણે શાકને જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું કોરા વટાણાનું શાક સરસ રીતે બની ગયું છે. તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.